પાણીપત પાસે ટ્રેનમાં વિસ્ફોટમાં અડસઠ લોકોના થયા હતા મૃત્યુ. પંજાબ નેશનલ બેંકના તેર હજાર કરોડ રૂપિયાથી વધુના કૌભાંડના મુખ્ય આરોપી નીરવ મોદીની લંડનમાં ધરપકડ બાદ જામીનની અરજી પણ રદ. લંડનની વેસ્ટમિન્સ્ટર ન્યાયાલયે તાજેતરમાં જ જાહેર કર્યું હતું નીરવ મોદી સામે ધરપકડનું વોરંટ. દેશના પચીસ લાખ ચોકીદારોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, દરેક હિન્દુસ્તાનીની અંદર ચોકીદાર જીવતો રહેવો જોઈએ. ચોકીદાર શબ્દ દેશભક્તિ અને પ્રામાણિકતાનો પર્યાય. કેટલાક લોકો સ્વાર્થ માટે ચોકીદાર વિરુદ્ધ કરી રહ્યા છે દુષ્પ્રચાર. વંશવાદ મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના congress પર આકરા પ્રહાર. કહ્યું, કોંગ્રેસના વંશવાદથી સૌથી મોટું નુકસાન સંસ્થાઓને થયું. પ્રેસથી લઈને સંસદ સુધી, સૈનિકોથી અભિવ્યક્તિની આઝાદી સુધી, સંવિધાનથી લઈને ન્યાયાલય સુધી કોઈ નેતા કોઈ પણ તેના કુપ્રભાવથી બચી શક્યો નથી. લોકસભા ચૂંટણી સંદર્ભે ભાજપના શીર્ષ નેતાઓનું મંથન. ઉમેદવારોની પ્રથમ યાદી અંગે સંસદીય બોર્ડની બેઠક બાદ જાહેરાત થવાની શક્યતા. ચૂંટણી દરમિયાન રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાઈ માર્ગદર્શિકા. ચૂંટણી સંબંધિત સામગ્રી સાથેના વાહનમાં રૂપિયા પચાસ હજારથી વધુ રોકડ કે ડ્રગ્સ, દારૂ, હથિયારો કે દસ હજારથી વધુ કિંમતની ભેટ સોગાદો મળશે તો તે થશે જપ્ત. વર્ષ બે હજાર બેમાં ગોધરા સ્ટેશને સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના એક કોચને સળગાવવાની ઘટનામાં એસઆઈટી કોર્ટનો મહત્વનો ચુકાદો. યાકુબ પાતળિયાને દોષિત ઠરાવી આજીવન કેદની સજા. આજે હોળીનો પવિત્ર તહેવાર. દુષ્ટ તત્વો પર સજ્જન શક્તિના વિજય તરીકે ઉજવાય છે હોળીનું પર્વ. દ્વારકા જેવા પવિત્ર યાત્રાધામોથી લઈને સમગ્ર રાજ્યમાં હોળીની પૂજા પ્રદક્ષિણા. સમાચાર વિગતવાર જોઈએ. એનઆઈએની વિશેષ કોર્ટે સમજોતા બ્લાસ્ટ કેસ મામલે અસીમાનંદ સહિત તમામ ચારેય આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. કોર્ટે પુરાવાના અભાવે મુખ્ય આરોપી અસીમાનંદ ઉપરાંત લોકેશ શર્મા, કમલ ચૌહાણ અને રાજેન્દ્ર ચૌધરીને પણ નિર્દોષ છોડી દીધા છે. કોર્ટની આ મામલે અગિયારમી માર્ચે સુનાવણી પૂર્ણ થઈ હતી. મહત્વનું છે કે સમજોતા એક્સપ્રેસમાં અઢાર ફેબ્રુઆરી બે હજાર સાતના રોજ પાનીપત પાસે વિસ્ફોટ થયો હતો, જેમાં અડસઠ લોકોના મોત થયા હતા.
કરોડો રૂપિયાના કૌભાંડના આરોપી નીરવ મોદીની લંડનમાં ધરપકડ કરવામાં આવી છે. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટ દ્વારા નીરવ મોદી સામે ધરપકડનો વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. આ વોરંટને પગલે લંડનની પોલીસે કૌભાંડી નીરવ મોદીની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે પીએનબીમાં રૂપિયા તેર હજાર કરોડથી વધુનું કૌભાંડ કરીને નીરવ મોદી ભારતથી લંડન ફરાર થઈ ગયો હતો. ભારત સરકાર દ્વારા ઇન્ટરપોલની મદદથી તેની સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટે આ બાબતની ગંભીરતાથી નોંધ લઈને તેની ધરપકડના આદેશ આપ્યા હતા. દરમિયાન તાજા સમાચાર મુજબ કોર્ટે નીરવ મોદીના જામીનની અરજીને ફગાવી દીધી છે અને આગામી સુનાવણી ઓગણત્રીસમી માર્ચે થશે. લોકસભાની ચૂંટણીના ઉમેદવારોના નામ ઉપર વિચાર વિમર્શ માટે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક ફરીથી દિલ્હી ખાતે મળી છે. આ બેઠકમાં પ્રધાનમંત્રી narendra modi, પાર્ટી અધ્યક્ષ અમિત શાહ સહિત પાર્ટીના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા છે. સંસદીય બોર્ડ લોકસભા ચૂંટણીના ઉમેદવારોની પ્રથમ યાદી અને બીજા તબક્કાના ઉમેદવારોના નામ પર પસંદગીની મહોર મારી શકે છે. ભાજપના મહાસચિવ અને પ્રદેશ પ્રભારી અનિલ જૈને જણાવ્યું હતું કે પાર્ટીએ છત્તીસગઢમાં નવા ઉમેદવારને ચૂંટણી મેદાને ઉતારવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આ નિર્ણયનું છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી રમણસિંહે સ્વાગત કર્યું છે.
का निर्णय होता है तो पुत्र और पिता का सवाल नहीं है, पार्टी का निर्णय बड़ा होता है और पार्टी का निर्णय सबके लिए हुआ है, किसी एक व्यक्ति के लिए नहीं हुआ है। तो जो निर्णय है सर्वमान्य।
ધૂળેટીની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેં ભી ચોકીદાર અભિયાન અંતર્ગત સમગ્ર દેશના પચીસ લાખ ચોકીદારો સાથે સંવાદ કર્યો હતો. તેમણે ચોકીદાર શબ્દને દેશભક્તિનો પર્યાય બની ગયો છે તેમ જણાવ્યું હતું. તેમજ પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે સમગ્ર દેશ ચોકીદાર થવાની શપથ લઈ રહ્યો છે અને કહી રહ્યો છે, હું પણ છું ચોકીદાર.
देश में चौकीदारी का काम करने वाले, चाहे सेना के जवान हो, पुलिस के जवान हो, सुरक्षा बल के जवान हो, और आप जैसे दिन रात मेहनत करने वाले लोग हो, मैं सबसे पहले तो आप सबकी माफी मांगता हूं, क्योंकि माफी मैं इसलिए मांगता हूं कि कुछ लोगों ने अपने निजी स्वार्थ के लिए पिछले कुछ महीनों से बिना सोचे समझे अनाप शनाप गाली गलौज करना शुरू किया और उसमें उन्होंने चौकीदार को चोर कह दिया। एक प्रकार से हर चौकीदार के जीवन के सामने, उनकी तपस्या के सामने उन्होंने सवालिया निशान खड़ा कर दिया। वो मेरे नाम से गाली देते, मेरा नाम कह करके कुछ भी बोलते तो शायद आपका ये नुकसान नहीं होता, लेकिन उनकी वो हिम्मत नहीं।
પ્રધાનમંત્રી narendra modi એ વંશવાદના રાજકારણ મુદ્દે congress સામે આકરા પ્રહાર કર્યા છે. પ્રધાનમંત્રી narendra modi એ બ્લોગ પોસ્ટ કરીને કહ્યું છે કે દેશમાં જ્યારે જ્યારે વંશવાદનું રાજકારણ હાવી થયું છે ત્યારે ત્યારે પ્રેસથી લઈને બંધારણ પર અસર થઈ છે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે બે હજાર ચૌદમાં વંશવાદ વગરની પાર્ટીને બહુમતી મળી હતી. દેશના ઇતિહાસમાં પહેલી વખત આવું થયું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ બ્લોગમાં જણાવ્યું છે કે બે હજાર ચૌદમાં દેશની જનતાએ વંશવાદની જગ્યાએ ઈમાનદારીને પસંદ કરી છે તથા બરબાદીની જગ્યાએ વિકાસને મત આપ્યો છે. લોકોએ રૂઢિવાદની જગ્યાએ સુરક્ષા, અડચણની જગ્યાએ અવસર અને વોટ બેંકના રાજકારણની જગ્યાએ વિકાસને મતદાન કર્યું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ લખ્યું છે કે એનડીએના પાંચ વર્ષમાં દેશના ઘણા વિસ્તારોમાં મહત્વની સફળતા મળી છે. તેમાં સ્વચ્છતા, બેન્કિંગ, અર્થતંત્ર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વાસ્થ્ય અને શિક્ષણ મહત્વના છે. સાથે જ તેમણે કહ્યું કે તેમની સરકારે સંસ્થાઓને હંમેશા ઉપર રાખી છે. આ સિવાય પ્રધાનમંત્રીએ આગામી લોકસભાની ચૂંટણીમાં પણ સમજી વિચારીને મતદાન કરવાની અપીલ કરી હતી. congress અધ્યક્ષ રાહુલ ગાંધી પૂર્વોત્તરના પ્રવાસે છે. રાહુલ ગાંધીએ આજે ઇમ્ફાલ ખાતે મણિપુર સ્ટેટ ફિલ્મ ડેવલપમેન્ટના વિદ્યાર્થીઓ સાથે ડાયલોગ અને ડેમોક્રેસી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે રાહુલ ગાંધીએ વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા મુદ્દા પર સંવાદ કર્યો હતો.
On the education system and the fact that the Indian education system uh, is becoming more expensive, that's hugely to do with the fact that we're not spending enough money on education. We've committed to increasing the expenditure on education to about
પૂર્વી ઉત્તર પ્રદેશના congress પ્રભારી પ્રિયંકા ગાંધી ઉત્તર પ્રદેશના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન પ્રિયંકા ગાંધી આજે વારાણસી પહોંચ્યા હતા, જ્યાં તેમણે કોંગ્રેસના નેતા, કાર્યકરો અને લોકો સાથે મુલાકાત કરી હતી. આ સાથે તેમણે વારાણસીના દશાશ્વમેધ ઘાટ પર મા ગંગાની પૂજા અર્ચના કરી હતી. સાથે તેમણે બાબા વિશ્વનાથના દર્શન પણ કર્યા હતા. બસપા સુપ્રીમો માયાવતીએ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. માયાવતીએ લખનૌમાં પત્રકારોને સંબોધતા કહ્યું હતું કે વર્તમાન રાજકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને તેમણે ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો છે. તેમજ વધુમાં કહ્યું કે તેમની પાર્ટી સમાજવાદી પાર્ટી અને રાષ્ટ્રીય લોકદળનું મજબૂત ગઠબંધન છે.
को देखकर अगर चुनाव बाद मौका आएगा तो मैं जिस सीट से चाहूंगी तो उस सीट को खाली कराकर लोकसभा की सांसद बन सकती हूँ, मुझे कोई दिक्कत नहीं जाएगी। इसलिए देश के वर्तमान हालात व जरूरत को देखते हुए तथा अपनी पार्टी की मूवमेंट के व्यापक हित के साथ साथ जनहित व देश हित का भी यही तकाजा है कि मैं लोकसभा का चुनाव अभी नहीं लड़ूं।
દરેક ચૂંટણીમાં પક્ષોના પોતપોતાના નારાનું એક આગવું મહત્વ હોય છે. આ વખતની ચૂંટણીમાં કેવા કેવા નારા ચાલી રહ્યા છે, જોઈએ આ અહેવાલમાં.
રાજકીય પક્ષો માટે નારા એ રાજકીય ચેતના જગાડવાનું, મુદ્દાઓ પહોંચાડવાનું માધ્યમ છે. વર્ષોથી નારાઓની રાજનીતિ લોકતાંત્રિક ચૂંટણીઓમાં મુદ્દાઓનું કેન્દ્ર નિર્ધારિત કરતા હોય છે.
દરેક કેમ્પેન એક પ્રકારનું મોમેન્ટમ ઊભું કરતો હોય છે. અલ્ટિમેટલી તો પાર્ટીના કાર્યકર્તાઓને બૂથ સુધીની તમારી સ્ટ્રેટેજીઝ તમારા હાર જીતના પરિણામો નક્કી કરતી હોય છે, પણ જ્યાં સુધી પાર્ટીના કાર્યકર્તાઓ એક સમૂહને કોઈ એક ચોક્કસ દિશામાં દોડાવવું હોય ત્યારે આ પ્રકારના કેમ્પેન બહુ મદદરૂપ સાબિત થતા હોય છે.
કોંગ્રેસની વાત કરવામાં આવે તો વર્ષ ઓગણીસો એકોતેરમાં કોંગ્રેસે ગરીબી હટાવવાનો નારો આપ્યો હતો, તો વર્ષ ઓગણીસો સિત્તેરમાં congress દ્વારા રોટી, કપડા ઓર મકાનનો નારો આપવામાં આવ્યો હતો. જો અત્યારની વાત કરીએ તો આ વખતે ભાજપના ચોકીદારના નારાએ પ્રચાર માધ્યમો અને જનતાની વચ્ચે ઉત્સુકતા જગાવી છે. વિપક્ષના શાબ્દિક પ્રહારને રાજનીતિક અવસરમાં પલટીને સમાજના છેવાડાના માનવીના મુદ્દાઓને ઉઠાવવાની રાજનીતિ અપનાવાઈ હોવાનું જાણકારો માને છે. આ પહેલા પણ વર્ષ બે હજાર ચૌદમાં ચાય પે ચર્ચા દ્વારા સામાન્ય માણસ સાથે જનસંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. એક સામાન્ય માણસના મુદ્દાઓને સ્પર્શવા માટે તેની આસપાસના પરિચિત મુદ્દાઓ સાથે સંવાદ કરવામાં આવે છે.
જો આપણે જોતા આવ્યા છીએ કે રાજકીય અગ્રણી તરીકે નરેન્દ્રભાઈ એમની સામે જે કાંઈ આક્ષેપો થાય છે એને પોતાની તરફેણમાં ફેરવી લેવામાં ખૂબ ચાલાક છે, માહેર ગણાય છે. બે હજાર ચૌદમાં જે રીતે ચાવાળા કયા પછી એમણે ચાય પે ચર્ચાનું જે રીતે કેમ્પેન ઉપાડ્યું, એમાં આ વખતે એમણે ચોકીદાર, મેં ભી ચોકીદાર કહીને સમાજના તમામ વર્ગના લોકોને સાથે લેવાનો એક પ્રયત્ન કર્યો છે. congress કાઉન્ટર કરી શકતી નહોતી. આ વખતે ચોકીદાર ચોર હેનું કેમ્પેન જ આખું કોંગ્રેસે ઉપાડ્યું છે અને મેં ભી ચોકીદાર એના જવાબમાં આવ્યું છે. બે દિવસથી પાટીદાર નેતા હાર્દિક પટેલે પણ બેરોજગાર નામ પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર કરીને એને કાઉન્ટર કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે મને એવું લાગે છે કે કોઈક રીતે સોશિયલ મીડિયામાં આ વખતે બંને કેમ્પેઇન સામસામે એકબીજાને મહાત કરવા માટે દરેક પાર્ટી અત્યારે એનો ઉપયોગ કરી રહી છે.
નારાઓની રાજનીતિનું વિશ્વ ભારતીય લોકતંત્રની અનોખી ભાષાકીય વિશેષતા છે. Janadesh desk, Doordarshan, Ahmedabad.
ચૂંટણી આચારસંહિતા દરમિયાન પક્ષ, પક્ષના કાર્યકર, ઉમેદવાર અંગે રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર એસ મુરલીકૃષ્ણાએ આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે ચૂંટણીના સમયગાળા દરમિયાન રાજકીય પક્ષોના નેતા, ઉમેદવાર અને પક્ષના કાર્યકરો માટે રોકડ રકમ સાથે રાખવા બાબતે માર્ગદર્શિકા અપાઈ છે. તેમણે જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ઉમેદવાર કે તેના એજન્ટ કે પક્ષનો કોઈ કાર્યકર પાસેથી ચૂંટણી સંબંધિત સામગ્રી, પોસ્ટર્સ સાથેના કોઈ વાહનમાં રૂપિયા પચાસ હજારથી વધુ રોકડ મળી આવશે અથવા વાહનમાં કોઈપણ પ્રકારના હથિયાર, દારૂ અથવા રૂપિયા દસ હજારથી વધુ કિંમતની એવી ભેટ સોગાદો મળી આવશે કે જેનો ઉપયોગ મતદારોને લલચાવવા માટે થવાની શક્યતા હોય અથવા કોઈ ગેરકાનૂની વસ્તુઓ લઈ જવાતી જણાશે તો તે જપ્તીને પાત્ર રહેશે. આ તપાસ અને જપ્તીની સમગ્ર ઘટના વિડીયો ટુકડી દ્વારા સ્થળ ઉપર જ વિડીયો તથા સીસીટીવીમાં કેપ્ચર કરવામાં આવશે. વિડીયો સીડીની નકલ દરરોજ ચૂંટણી અધિકારીને મોકલવામાં આવશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આચારસંહિતા ચૂંટણીની જાહેરાતથી અમલમાં આવી ગઈ છે. સમગ્ર રાજ્યમાં ચૂંટણી ખર્ચ માટે જિલ્લા કક્ષાએ ચૂંટણી તંત્રને સજ્જ કરાયું છે.
અને એના ઉપરાંત સીવિજિલ મારફત બસો ત્રેવીસ, એટલે એમાં મોસ્ટલી આચારસંહિતાના ભંગના કેસ જ છે, એ સીવિજિલ મારફત જિલ્લા કક્ષાએ નોંધાયેલા છે. એ પૈકી એટી વન એટલે એક્યાસી કેસો છે, એટલે એ કેસીસ ના હતો, એટલે દાખલા તરીકે અમુક લોકો પોતાના ફોટો, સેલ્ફી એવા બધા પણ મૂકેલા છે, એમાં કોઈ કાર્યવાહી થતો નથી. એવા એક્યાસી કેસ દફતરે કરી દીધા ડિસ્ટ્રિક્ટ કક્ષાએ. બાકી એકસો બેતાલીસ કેસ છે, એ બધા એવા કેસ છે પોસ્ટર, બેનર, પ્રોપર્ટી ડિફેસમેન્ટ છે, નાનકડું એડવર્ટાઇઝમેન્ટ છે, એવા ટાઈપના બધા ભેગા કરીને એ જે એકસો બેતાલીસ કેસ છે જિલ્લા કક્ષાએ, એ લોકો એમાં આપણને ખબર હશે, એમાં ટાઈમ સમય મર્યાદા છે, એની અંદર નિકાલ કરવાનો હોય છે.
આજે આપણે જોઈએ બનાસકાંઠા જિલ્લાની શું છે રાજકીય હલચલ, એક રિપોર્ટમાં.
ગુજરાતનો સરહદી જિલ્લો એટલે બનાસકાંઠા. સંવેદનશીલ એવો આ જિલ્લો પાકિસ્તાનની સરહદે અડીને આવેલો હોવાને કારણે સતત સૈન્યની પ્રવૃત્તિઓથી ધમધમતો જિલ્લો છે. સૂકાભટ્ટ અને રણ પ્રદેશને કારણે અહીં સતત પાણીની ખેંચ ઊભી થતી હોય છે. વારંવાર પડતા નર્મદાના કેનાલમાં ગાબડાઓની સૌથી મોટી સમસ્યા ધરાવતા આ જિલ્લામાં દાંતીવાડાનો સૌથી મોટો બંધ જિલ્લા માટે જીવાદોરી સમાન છે. બનાસ નદીના પાણી ઉપર નિર્ભર અહીંની ખેતીને નર્મદાનું પાણી પણ થોડી ઘણી રાહત આપે છે. વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં અહીંની કુલ સાત વિધાનસભા બેઠકોમાંથી વાવ, દાંતા, દિયોદર, પાલનપુર અને ધાનેરા વિધાનસભા બેઠકો કોંગ્રેસે જીતી હતી, જ્યારે ભાજપને ફાળે થરાદ અને ડીસા એમ બે બેઠકો આવી હતી.
કે બનાસકાંઠા જિલ્લો સરહદી જિલ્લો છે અને સરહદી જિલ્લો છે અને બોર્ડર બિલકુલ અમારા નજીક છે, પાકિસ્તાન અમારી બિલકુલ જોડે છે. અને પણ કોઈ પણ ઔદ્યોગિક વિસ્તાર માટે એક પણ ઉમેદવારે વિચાર્યું નથી, નથી ભાજપનો હોય કે પછી કોંગ્રેસનો હોય, એક પણ ઉમેદવારે આવું વિચાર્યું નથી. જ્યારે અમારા અહીંના ઉમેદવારો કેન્દ્રના અંદર સારી સારી પોસ્ટો પર હોય છે. આ વખતે પ્રજાએ બનાસકાંઠાનો હિત વિચારે, બનાસકાંઠાના હિતને લઈને ચાલનારા વ્યક્તિને મત આપે. મત આપણો મતાધિકાર એ પહેલો હક છે.
જોકે લોકસભાની બેઠક ઉપર અગાઉ ગઢવી પરિવારની પકડ હતી. પહેલા બીકે ગઢવી અને ત્યારબાદ તેમના પુત્ર મુકેશ ગઢવીએ આ બેઠક જાળવી રાખી હતી, પરંતુ ત્યારબાદ કોંગ્રેસનો સતત બનાસકાંઠાની બેઠક ઉપરથી અસ્ત થયો અને હાલમાં કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી આ બેઠકનો હવાલો સંભાળી રહ્યા છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતના આ બીજા નંબરના સૌથી મોટા જિલ્લામાં ગ્રામીણ વસ્તીનું પ્રમાણ વધારે છે. જિલ્લામાં પશુપાલન, ખેતી અને પ્રવાસન ઉદ્યોગ અહીંના લોકોની રોજગારીનું સાધન છે. બનાસ ડેરીને કારણે અહીં સમૃદ્ધિ આવી છે અને આ સમૃદ્ધિ પણ ઉડીને આંખે વળગે તેવી છે. શાકભાજીનો વ્યવસાય અહીંનો મુખ્ય વ્યવસાય છે. રાજ્યમાં સૌથી મોટો શાકભાજી ઉગાડતો આ જિલ્લો છે. ઉપરાંત તલ, જુવાર, બાજરી જેવા પાક પણ અહીંના અન્ય પાક છે. જો કે સિંચાઈની ઉણપ અહીંનું ઉધાર પાસું છે.
સરકાર દેશના વિકાસ માટે, વેપારીઓ માટે જે પગલાં ભર્યા છે, જેવી રીતે કે જીએસટી, નોટબંધી, એ દેશના વિકાસ માટે આ પગલાં ભર્યા છે, એનાથી અમે ખુશ છીએ. આવનારા સમયમાં બી આ જ સરકાર ચાલુ રહે તેવી અમારી શુભેચ્છા છે.
અત્યાર સુધીમાં તો એમ કે અલગ રીતે રાજનીતિ થઈ રહી છે, પણ અત્યારે એવું કહેવાય છે કે બેરોજગારીનો પ્રશ્ન છે, જે અમારા મૂળભૂત પાયાના પ્રશ્નો છે, યુવાનોને રોજગારી મળે અને પાણીના પ્રશ્નોનો નિકાલ થાય, નગરપાલિકા અને એ બાબતે જે રોડ રસ્તાઓના પ્રશ્નો છે એ સોલ્વ થાય, એવા અમે એવા સંસદ સભ્યને અમે વોટ આપીશું. અને બીજું કે પોતે અમારા સંપર્કમાં રહેતો હોય, વારંવાર અવારનવાર અમારાથી મળવાનું થતું હોય એવા, એવું ના કે એ વાર એકવાર અમારા જોડે ખાલી વોટ માગીને જાય, ફરી અમારા જોડે આવે બી ના, એવા સંસદ સભ્યને અમે ચૂંટવા નથી માગતા.
રોજગારીમાં સાહેબ સવલત પૂરી પાડે જે જે નેતાઓ છે, બરાબર, એમના માટે અમે તત્પર રહીશું વોટિંગ માટે. અને બાકી બીજી બધી મનુષ્યોની જે આજે વ્યક્તિઓની જે બધી જરૂરિયાતો છે એ લોકોની પૂરી કરશે તો તૈયાર છે અમે. અને જે ભ્રષ્ટાચાર ના કરે, વોટ લઈ જાય અને પછી લાસ્ટમાં ભ્રષ્ટાચાર ના કરે, એવા નેતાને પહેલાં અમે આપશું વોટિંગ.
લોકસભાની ચૂંટણીની તમામ તૈયારીઓ બનાસકાંઠાના જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. પ્રથમ નવા મતદારોની નોંધણીની પ્રક્રિયા કરી લેવામાં આવી હતી. એક લાખ જેટલા નવા મતદારો નોંધાયા છે. આ સાથે જિલ્લાના કુલ મતદારોની સંખ્યા બાવીસ લાખ સત્તર હજાર નવસો તેરની થઈ છે. જિલ્લાના તમામ બૂથ ઉપર કામગીરી કરવામાં આવી રહી છે. વધુને વધુ મતદારો મતદાન કરે તે માટેના ભરપૂર પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. વર્ષ બે હજાર અઢારમાં થયેલી જિલ્લા અને તાલુકા પંચાયતોની ચૂંટણીનું પરિણામ પણ મિશ્ર રહ્યું હતું. ચૌદ તાલુકા પંચાયતોમાંથી ભાજપ અને કોંગ્રેસને ફાળે છ છ તાલુકા પંચાયતો આવી હતી. બે તાલુકા પંચાયતો ઉપર અન્યનો દબદબો રહ્યો હતો. જ્યારે જિલ્લા પંચાયતની છાસઠમાંથી છત્રીસ બેઠકો જીતીને કોંગ્રેસે સત્તા હાંસલ કરી હતી.
વર્ષ બે હજાર સત્તરમાં આવેલા ભયાનક પૂરને કારણે બનાસકાંઠામાં જે તારાજી સર્જાઈ હતી તે સૌથી ભયાનક હતી. પાટણ અને બનાસકાંઠાના લગભગ તમામ તાલુકાઓમાં ભારે તારાજી સર્જાઈ હોવાની સૌથી મોટી અસર વિધાનસભાની ચૂંટણી ઉપર પણ જોવા મળી હતી. ભાજપના દિગ્ગજ નેતા એવા શંકર ચૌધરીને પણ ભારે પરાજયનો સામનો કરવો પડ્યો હતો. તેમની સામે કોંગ્રેસના નવા સવા એવા ગેનીબેન ઠાકોરનો વિજય થયો હતો. હવે એ જોવાનું રહેશે કે અહીં ઇતિહાસનું ફરીથી પુનરાવર્તન થાય છે કે પછી જનતા જનાર્દનની ઈચ્છા બનાસકાંઠાને કંઈક જુદું જ રાજકીય ભવિષ્ય આપે છે. જનાદેશ ડેસ્કનો અહેવાલ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને congress સહિતના રાજકીય પક્ષોએ પોતાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી છે. ત્યારે કચ્છ લોકસભા બેઠકને લઈને congress દ્વારા બે દિવસીય બેઠકનું આયોજન કરાયું છે. આ લોકસભા બેઠકમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણી લઈને રણનીતિ અંગે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં કચ્છ લોકસભા બેઠકના પ્રભારી ખુરશીદ અહેમદ સૈયદ તેમજ સૌરાષ્ટ્ર કચ્છના પ્રભારી પ્રવીણ મારુ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન congress આગેવાનોએ સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી છે.
નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ સિવાય સંગઠનના માણસો જે તે વિભાગના, એ પછી જે જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે, મહિલા વિંગ છે એની જે આપણી, અને એ સિવાય જે લોકો ચૂંટણી લડવા માગે છે એસ્પાયરન્ટ્સ, એ મિત્રો સાથે પણ બધાને સાથે બેસાડીને વાત કરી છે.
છેલ્લા બે દિવસથી કચ્છ લોકસભા સીટ કઈ રીતે જીતી શકાય એના માટે મારા પ્રભારીશ્રીની આગેવાનીમાં અને સંગઠનના બાકી સાથીઓ સાથે વિસ્તૃતમાં ચર્ચા થઈ અને કઈ રીતે આપણે સીટ જીતી શકાય, શું રણનીતિ હોવી જોઈએ, એના માટેની ચર્ચાઓ થઈ છે.
વર્ષ બે હજાર બેમાં ગોધરામાં સાબરમતી એક્સપ્રેસના એક કોચને સળગાવવાના મામલામાં અમદાવાદની સ્પેશિયલ એસઆઈટી કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે આ કેસના મુખ્ય આરોપી યાકુબ પાતળિયાને દોષિત ઠેરવતા આજીવન કેદની સજા ફટકારી છે. યાકુબ પાતળિયા આ કેસનો મોસ્ટ વોન્ટેડ આરોપી હતો અને પંદર વર્ષ જેટલો સમય પોલીસ પકડથી બહાર રહ્યો હતો અને આખરે ગુજરાત પોલીસે વર્ષ બે હજાર અઢારમાં તેને વડોદરાથી ઝડપી પાડ્યો હતો.
Was remain expounding about sixteen years from the date of incident. The Honorable Court has uh, considered the entire argument and the witnesses which was laid before this Honorable Court. Honorable Court has considered, and uh, Court has also um, uh, mentioned in the judgment that it was a gruesome uh, and uh, barbaric uh, murder, mass murder. Innocent fifty-nine persons were charged, roasted, charged in the H code S six.
one twenty uh, liter petrol was uh, poured in the uh, S six, and therefore this present accused as well as other accused are also liable uh, in this case.
આજે વિશ્વ ચકલી દિવસ છે. મધુર અવાજ દ્વારા સમગ્ર માહોલને ગુંજવતી ચકલીઓની વસ્તી માત્ર ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં ઘટી રહી છે. ચકલીઓનું અસ્તિત્વ ટકાવવા અંગે લોકોમાં જાગૃતિ કેળવાય તેના માટે આજે વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ અંગે પ્રસ્તુત છે એક વિશેષ અહેવાલ.
ચકી બેન ચકી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં.
મધુર અવાજ દ્વારા સમગ્ર માહોલને ગુંજવતી ચકલીઓની વસ્તી માત્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ઘટી રહી છે. ચકલીઓનું અસ્તિત્વ ટકાવવા માટે લોકોમાં જાગૃતિ કેળવાય તેના માટે વીસમી માર્ચને વિશ્વ ચકલી દિવસ, વર્લ્ડ સ્પેરો ડે તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતની જ વાત કરવામાં આવે તો હવે માંડ દસ ટકા ચકલીઓનું અસ્તિત્વ છે, જેમાં પણ અનેક શહેરોમાં ચકલીઓ તો જોવા જ નથી મળતી. પર્યાવરણવિદોના મતે સમગ્ર દેશમાંથી છેલ્લા પચીસ વર્ષમાં ચકલીઓની બાવન ટકા વસ્તી ઘટી ગઈ છે. શહેરીકરણના કારણે ચકલીઓ માટે માળો બાંધવા માટે જગ્યા જ નથી બચી. ગામડાઓમાં પણ કેમિકલયુક્ત પાકને લીધે ચકલીઓની વસ્તી ઉપર અસર પડી રહી છે. ચકલીઓની ઘટતી જતી વસ્તી અંગે ચકલી પ્રેમી જગત કિનખાબવાલાએ જણાવ્યું હતું કે ચકલીઓ લુપ્ત થઈ રહી છે તેના માટે એક નહીં પરંતુ અનેક કારણ જવાબદાર છે.
દર વર્ષે વર્લ્ડ સ્પેરો ડે તરીકે લોકોમાં જાગૃતિ લાવવા માટે એક અભિયાન ચલાવવામાં આવે છે. હવે આ અભિયાન આપણે એટલે ચલાવ્યું કે કશું વાંધો નહીં, ઘરની અંદર તમે માળો ના બાંધવા દો તો કોઈ વાંધો નથી, બહારની બાજુ કોરુગેટેડ બોક્સનો એક સુંદર માળો મૂકી દઈએ તો વેસ્ટમાંથી બેસ્ટ થઈ જાય. રિડ્યુસ, રીયુઝ ને રિસાયકલના કન્સેપ્ટ પર આપણે માળા બનાવીએ, કોઈ ખર્ચો ન કરીએ અને એ માળા લગાવીએ તો ચકલી પોતાનું કામ કરી લેશે. હવે આટલી જો નાની વસ્તુ પણ આપણે એક સગવડ બહાર ઊભી કરી દઈએ તો આ પક્ષીઓ બધા પોતપોતાની જાતે પોતાનું કામ કરી લેશે.
વિશ્વમાં ચકલીની સો જેટલી પ્રજાતિઓ અસ્તિત્વ ધરાવે છે. ભારતમાં પાંચ પ્રકારની ચકલીઓ જોવા મળે છે, પરંતુ સર્વેક્ષણ પ્રમાણે નાજુક અને સહજીવન જીવતી ચકલીઓ ગ્લોબલ વોર્મિંગના કારણે લુપ્ત થતી જાય છે. ચકલીઓને બચાવવા માટે જૂનાગઢમાં નિસર્ગ નેચર ક્લબ જેવી સંસ્થાઓ કાર્યરત છે, જેઓ વિના મૂલ્યે પક્ષીઓ માટે માળા વિતરણ કરે છે. સાથે સાથે તેને લુપ્ત થતી બચાવવા દાણા અને પાણીની પણ વ્યવસ્થા કરે છે.
ચકલી જેવા નામશેષ પક્ષીઓને પાળી તેમનું જતન અને સંવર્ધન કરી પ્રકૃતિની ધરોહરને આગામી પેઢી માટે સાચવી રાખવાનું ઉમદા કાર્ય ઘણી બધી વ્યક્તિઓ અને સંસ્થાઓ કોઈ પણ જાતની પ્રસિદ્ધિ વિના કરી રહ્યા છે. આવા જ એક પક્ષી પ્રેમી છે નવનીતભાઈ સાધુ. પાટણ નજીક હાંસાપુર ગામે નિવૃત્ત જીવન ગાળી રહેલા નવનીતભાઈ એસટી બસમાં કંડક્ટર હતા. હાલ તેઓ પરિવાર સાથે ખુશીથી નિવૃત્ત જીવન વિતાવી રહ્યા છે. તેમનો ચકલી પ્રેમ જગ જાહેર છે. તેમનું ઘર ચકલી ઘર અને ચકલી નિવાસ તરીકે ઓળખાય છે. તેમના ઘરમાં દરેક રૂમમાં ચકલીઓના માળા છે અને ત્રણસો પાસઠ દિવસ આ ઘરમાં ચકલીઓ નિવાસ કરે છે. નવનીતભાઈ તેમના ચકલી પ્રેમ, તેમના જતન, માવજત અને તેને બચાવવાના ઉપાય અંગે દૂરદર્શન સાથે માંડીને વાત કરે છે.
મારા ઘરડા મા બાપ, દાદા દાદી ચકલી ચકલાની વાર્તા માંડતા ત્યારથી જ બચપનથી જ મને ચકલી પ્રિય થઈ ગઈ છે. આજે આ મોબાઈલનો યુગ આવ્યો અને દિન પ્રતિદિન આ ચકલી નામના પક્ષીને લુપ્ત થતી જવા માંડી, તેથી મને વધુ ચિંતા થવા માંડી. હું રિટાયર થયો અને પછી મારો તમામ સમય આ ચકલીના જાળવણી, ઉછેર અને એના સાચવણીમાં વ્યતીત કરું છું.
શહેરોમાં એવી ઊંચી ઊંચી ઇમારતો થઈ ગઈ છે કે ચકલીઓ માટે માળો બાંધવા માટે જગ્યા જ નથી બચી. આ ઉપરાંત આજનો માનવી પોતાના પરિવાર, મિત્રો, ટીવી અને સ્માર્ટફોન એમ ચાર દિવાલમાં કેદ થઈ ગયો છે. પ્રકૃતિ માટે સમય ફાળવવાની તેની પાસે ફુરસદ જ નથી. બીજી બાજુ પર્યાવરણનું ચક્ર.
આજે હોળી પર્વની ઉજવણીને લઈ ઉત્સાહનો માહોલ છે. રાજ્યભરમાંથી પગપાળા પ્રવાસ કરી ડાકોરના પ્રસિદ્ધ મંદિર ખાતે શ્રદ્ધાળુઓએ વહેલી સવારે મંગળા આરતી કરી હતી. ડાકોર ખાતે હોળી પ્રસંગે ભગવાન શ્રી રણછોડરાયના દર્શન અને પૂજન માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
નમઃ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. લંબોદરાય સકલાય જગદીશાય નાગનનાય શ્રુતિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
આજે ફાગણી પૂનમ અને રંગોનો તહેવાર હોળી હોવાથી યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિર સહિત ગોમતી સ્નાન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોવા મળ્યા હતા. ફાગણી પૂનમ અને હોળી નિમિત્તે શ્રદ્ધાળુઓએ ભગવાન દ્વારકાધીશની મંગળા આરતીના દર્શનનો લાભ લીધો હતો અને ત્યારબાદ પવિત્ર નદી ગોમતીજીમાં શ્રદ્ધાની ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. આ સાથે સમગ્ર દ્વારકા જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું હતું. હોળી ધૂળેટીના ઉત્સવનું રાજસ્થાન સમાજમાં અનેરું મહત્વ હોય છે. રાજસ્થાનના લોકો ભારે હર્ષોલ્લાસ વચ્ચે સાંસ્કૃતિક પરંપરાથી હોળીની ઉજવણી કરે છે. અમદાવાદ શહેરમાં રહેતા મેવાડી કુમાવત સમાજ દ્વારા પરંપરાગત ગેર રાસ રમી હોળીના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાજસ્થાનમાં હોળી પહેલા કે પછી સાત દિવસ નવરાત્રીની જેમ લોકો ગેર રાસ રમી હોળીનો તહેવાર ઉજવે છે. હોળી ઉત્સવમાં ગેર નૃત્ય રમવાની પરંપરા પેઢી દર પેઢીથી ચાલતી આવતું હોવાનું ખેલૈયાઓએ જણાવ્યું હતું.
से गैर कहते हैं हम मारवाड़ी भाषा में, और हम हमारा ये बहुत ही अच्छा घेर का डांस है और गुजरात में हम लाए हैं इनको कि लोगों को पता चल सके कि ये क्या है और एक पीढ़ियों से चलने वाली एक संस्कृति है जो यहाँ पे हम गुजरात में आज दिखाने जा रहे हैं।
ये होली के पंद्रह दिन पहले खेला जाता है और होली के सात दिन बाद तक खेल सकते हैं। और इसका जो मेन रीज़न है वो ये होता है कि जैसे आ, सभी लोग जैसे घेर एक साथ में खेलते हैं तो उनकी जो एक एकता बनी रहती है, हमारा संगठन होता है कि जो एक साथ में चलने का अपन जो घेर नाचते हैं उनको अगर आप देखोगे गौर से तो उनकी जो ऊपर उनकी जो लकड़ी है वो एक साथ में मिल रही है, उनका पैर एक साथ में मिल रहा, वो एक।